ટી ટાઈમ લખી નાખ્યો તો પાડ્યો નહીં.
તો આપણી ટ્રેન આવી ગઈ છે અને આપણે જવાનું છે દીવ સોમનાથ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સોમનાથ અને બધા રેડી થઈ ગયા છીએ અને હવે જઈશું આપણે સોમનાથ દાદાના દર્શન કરવા.
આપણે બબે કલાક છે. અરે લેવાય અહીંયા કોઈ પાડવા વાળું નથી.
દીપા, આમાં સ્ટોરેજ ફૂલ નહીં થઈ જાય? હા ભાઈ, જો.
ટી ટાઈમ લખી નાખ્યો તો પાડ્યો નહીં લે.
ઓલો ઢાઉ ક્યાં? ઓલો ઢાઉ ક્યાં?
હા રહ્યો ભાઈ.
આ છેડો માં લેવો જરા.
બરબરા ફોટા પાડો ઊભી જાય આમ સીન દીએ. મહાદેવ નું મંદિર ભાઈ, પવિત્ર શ્રાવણ માસ.
હરસમસા ભંગદર નું બતાવવું હોય તો અહીં આવી જાઓ.
છે જ નહીં અમારે ભાઈ.
મૈસૂર મૈસૂર કોઈને અરે આ વિડીયો નાખી દે. આ મને લાગે છે
હા, એન્ટ્રી.
ભાઈ લે, પવિત્ર કરી દે હરખો, ફૂલ પવિત્ર કરી દેજે ભાઈ. ભાઈ મોટો ભગત છે આ. ટક ભગત. વાહ બચ્ચે વાહ.
ઓમ.
ક્યાં નામ હે તેરા?
શું રેડી?
પढ़ने पढ़ने जाता है तू? पढ़ने?
બે ત્રણ વર્ષ નો હોય તો અવળું જોઈએ ભાઈ.
પાછા
થઈ જા, હું એને ઊંધો એમ જો મેં તારે બુધા લેવું.
પાછા આવીએ ને તો પછી બદલાવ લેવું. પાછા આવીએ ને તો બદલાવ લેવું. આપણે ત્યાં જઈએ.
આમાં બોલો કઈ જલેબી બલેબી નથી આપતો તમે?
નથી ઘરે.
એટલા કુતાડી તું એ ફૂલ થઈ જાય આલુ પર દહીં કેટલી વાટકી આવશે કે ઓલું પેક આવશે? દહીં દહીં પચીસ રૂપિયાનું, દહીં કે પચીસ રૂપિયા, છાશ દસ રૂપિયા.
આપણે દહીં ને થેપલા, સાદા દહીં ને થેપલા અને ચા
દસ વાળી છે, વીસ વાળી છે, ફૂલ વીસ વાળી આવશે,
ભાઈ ની ફૂલવાળી
તો દહીં. હાલો રેડી.
સાહા farmer વલ્લી મટકા નાકા.
હવે હામું જોઈએ વિડીયો ઉતરે.
मेरे को क्या पता तो वीडियो उतारा है। चા क्यों भाई? आलू परोठा, आलू परोठा
તો સોમનાથ દાદાના દર્શન કર્યા અને નાસ્તો પાણી પણ કર્યા. તમે જોઈ શકો છો આ આપણા મહાદેવ સોમનાથનો નજારો. હવે આપણે જવાનું છે diu. તો ફાઇનલી આપણે diu પહોંચી ગયા છીએ. આ છે એસટી બસ સ્ટેન્ડ ત્યાં દીવમાં. પાછળ સાહેબ આવે છે.
સાહેબ
સાહેબ આંગળી લાંબી ના થઈ જવાના.
ક્યાં નાવા નથી દેવા, બિહાર દેવા ખેલા હાચવજી.
આ હોટલનો નજારો છે જ્યાં રૂમ રાખેલ છે ત્યાંનો. આપણે રૂમ રાખેલ છે તે બહુ સસ્તા રૂમ મળે છે અહીંયા. તમે જોઈ શકો છો આપણો રૂમ છે આ.
આમ કરતા આવે છે.
આઈફોન આઈફોન
દવાઈ નહીં, રાત માટેનો.
કયો રાતમાં બંધ કર્યો ને નળ.
હું લેવું
કયો ને
ટોપી લેવાની છે, ચશ્મા લેવાનું છે.
ફોન ને બધું થેલો એક હોય ને તો પડ્યું નહીં એમાં.
ફોન પણ આ તાળું મારી લઈ દેવાય. ભેગા ફોન નહીં આવે ને ગાડી. અહીંથી કેટલું થશે બીચ?
બીચ તમારે કઈ બીચે જવું છે?
નાગવા બીચ.
નાગવા બીચ તો તમારે હા તમારે છે ને મેઇન રોડ પરથી જશો ને તો સાત કિલોમીટર દૂર છે.
નાગવા છે ને, સારું બીચ છે ને.
હમ
અહીંથી તમારે ગંગે ગંગેશ્વર ને આપણે
તો અમે આવી ગયા છે અહીં દીવ અને અત્યારે હોટલમાં રૂમ રાખીએ અને હવે જાય છે નાગવા બીચે નાવા. કપડાં બપડા ચેન્જ કરી લીધા છે અને હવે આપણે જાશું દીવ નાવા, એટલે કે નાગવા બીચ પર નાવા. એ કાર્ડ કાઢ લીધું, હિતાય કાઢ્યું. હિતા હિતાને પણ એ મજા આવે.
ચાવી તાળું મારી દે કાર્ડ કાઢ્યું ગાંડમાં.
જો
બાકી થયો ભેગી.
ડોક્ટર સાહેબ હાથ લઈ લ્યો જરાક, બર લાગે, વજન બહુ તમને.
જરાક લાગવાનો બસ.
નાવાનું અહીંયા.
હાલો હવે આપણે જાશું નાગવા બીચ નાવા.
હા, પાકીટ મૂકું તમારું.
એ બધું બેગમાં મૂકી દેવું.
કેના પૈસા
પાણી કાઢવું ડોરું.
પાણી દોરું ને
પાણી તો દરિયામાં તો ડોરા જ હોય. હાલો એ ક્યાંથી ઉતરવું?
મજા ના આવે ખાવાની. ખબર પડી અસર કરીને કઈ રોડે ઉતરે નહીં કોઈ.
અસર થઈ ગયો.
બીચ આમની કોમ છે, બીચ વાહે.
વાહ, બીચ નો નજારો વાહ. હાલો ક્યાં ગયા ઓલા? હાલો
ટ્રાફિક જરાય નથી.
હે હું કે?
કેતો વિડીયો બતાવું કેતો હતો હું ભીખો ને મોટી બધા ગયા હતા.
હા
કાંઈ ચોખ્ખું અંદર સ્કૂબા ડાઇવિંગ કરીએ.
હિતા તારું નામ નથી લખવું ભાઈ. લે ચંપલ ઉતારી આવે જાય, ચંપલ ચંપલ જાય તો ગોઈતું નહીં મળે.
આ નજર મારતા રહેજો હે ને, નજર મારતા રહેજો.
ચંપલ ઉતારી નાખી.
છેટો બહુ રાખ્યો.
જો આમ જો સાચું કહું, તને એવું લાગે ને કે આ ગ્રુપ કયું નું આ ઓલું સામે વ્યવસ્થિત છે, ન્યાયની બાજુ નાખી દેવાય
ના ના હો,
કોઈનો ભરોસો
ભરો કોઈ કોઈનો ના કરાય ભરો, ગમે ના હોય,
તો વ્યવસ્થિત લાગે. સાચી વાત છે, અહીંયા તો બધું અઘરું છે.
બધું અઘરું જોઈએ. બૂચ મારવા વધારે.
ચંપલ ઉતારે ઉતારી દેજો ભાઈ.
જરાક નજીક રાખ. અંધારા આવે આ ભાઈ ને અંધારા. રેતી નથી ને અહીંયા, એ તો હોય ધોવાય ને અહીંયા આવતી રહી. આવે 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 આવે. કેમાં છેકો મારી તો
પાણી
ફોન તો હે પચીસ હજાર
મારી
પાણી પાણી
લેવી તાર છેલ્લી લેવી તમારી મોજ જીમ કરવું.
એક થેલી થેલી ના રે થેલો રહો.
હા તો તો ફાઇનલી હવે નાગવા બીચ ઉપર નાઈ અને નાસ્તો પાણી કરવા આવી ગયા છીએ અમે હોટલમાં. તો રાત્રિનો સમય થઈ ગયો છે, દીવમાં ભોજન કરી લીધું છે, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો ભોજન કરી અને સૂઈ અને કાલનું કાલના વ્લોગમાં તમને બતાવીશું.
બધી દસ વાગે, પોણા દસ અને સવારના પોણા સાત
ત્રણ એટલે સવારના ત્રણ, સવારે ઘણી છે. સવારે તો જો ત્રણ વાગે છે, ત્રણ વાગે છે, ચાર વાગે છે, અગિયાર વાગે ટ્રેન છે, બે વાગે નીકળી જાય.
રાતે અગિયાર વાગે હે.
છે જ નહીં. એક.
બે વાગે છે.
હા, એ ત્રણ વાગે હે.
હેડી હિતાને કઈ કેવું?
દેવભૂમિ દ્વારકા.
તારો આવે જતા કરી હાથ આવે.
હા, ત્યાં
આમ લાગે ટ્રેન આવેલી છે, આમ જો લાગે ને.
આવો માર્યો હોય ને કદી હાલતું નથી થાય.
આ આવી ગયો એસ સેવન. ઓલા અહીંયા આવી છે કે
કઈ હાલ.
અહીંયા નથી?
કઈ તને હું જાય છે હો. હા હા, કઈ હો. હા.